એ વઢીને તારા વાલાને એ વઢીને.
રે એ ઓઢાજી મારા વાલાને વઢીને કેજો રે, માટે તો બનાવી મેલજો રે. એ ઓઢાજી મારા વાલાને એ વઢીને કેજો રે. શ્રી રામ જય જય રામ, શ્રી રામ શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ. બોલો શ્રી રામ જય જય રામ. બોલો શ્રી રામ જય જય રામ, હરે શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય શ્રી રામ જય જય રામ.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુભૂતિ વિનાશાય દીપજ્યોતિ નમસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દન દીપહર્તો મે પાપ દીપજ્યોતિ નમસ્તુતે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
પોથી પૂજન માટે રમણભાઈ અને પોથી પૂજન થઈ રહ્યું છે, તો બધા ભાવ અને શ્રદ્ધાથી હાથ જોડીને પોથીનું વંદન કરવું.
પૂજન કરો ગુરુદેવ કા, પૂજન કરો ગુરુ દેવ કા. આજ મેં તો પૂજન કરો ગુરુદેવ કા, આજ મેં તો પૂજન કરો ગુરુદેવ કા, આજ મેં તો પૂજન કરો મેરે લાલ કા. આજ મેં તો પૂજન કરું મેરે લાલ કા, આજ મેં તો પૂજન કરું મેરે લાલ.
હવે પોથી પૂજન થઈ ગયું, ત્યારબાદ અજય મહારાજશ્રીનું સ્વાગત કરવા માટે નરેશભાઈ ગોલમા અજયભાઈ મહારાજશ્રીનું સ્વાગત કરવા ઉપર જાય સ્ટેજ પર.
મહારાજ શ્રીનું સ્વાગત થઈ ગયું છે, તો આપણે એક વખત એમને જોરદાર તાલીઓથી વધાવીએ. ત્યારબાદ કથાને આગળ વધારતા પહેલા આપણા જ ધામના પ્રેરણા સ્ત્રોત અને સદૈવ જેમના સાનિધ્યમાં, એમની વાણીમાં
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન સદગુરુ સાંઈનાથ મહારાજ,
કી જય, નાથ મહારાજ કી જય, માત કી જય,
બોલો ભવાની, બોલો નમઃ પાર્વતી
પતે હર હર મહાદેવ.
મહા. તો બધા જ ભક્તોને ઓમ સાંઈરામ. આજનો પવિત્ર દિવસ અને સાંઈ તીર્થ પંચલાઈ.
ની અંદર ચાલી રહેલી મહાવિષ્ણુ પુરાણની કથાનો આજે ચોથો દિવસ અને એક એવા કથાના કથા વ્યાસ પરમ આદરણીય પરમ વંદનીય મહારાજ શ્રીના ચરણોમાં વંદન કરી લઈએ. વ્યાસપીઠને વંદન, પ્રભુના ચરણમાં વંદન કરીને મારા સંગીતના વિશારદોના ચરણમાં વંદન, વિશેષ કેમેરામેન સાઉન્ડના વિશારદો, ઉપસ્થિત વડીલો, ભાઈઓ, બહેનો, નાના ભૂલકાઓ, બધા જ ભક્તોના હૃદયની અંદર મારો પરમાત્મા વિરાજમાન છે, તો બધા જ ભક્તોના ચરણને વંદન કરી લઈએ. શ્રી હરિની કથા ચાલી રહેલી છે, તો બે મિનિટ માટે આપણે વિષ્ણુ સહસ્ત્રના પાઠ તો કર્યા, પણ બે મિનિટ માટે કીર્તન કરી લઈએ. બધા ભાવ અને શ્રદ્ધાથી ગાજો. બોલો બદ્રી નારાયણ ભગવાન
કી જય.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
ભજમન નારાયણ નારાયણ નારાયણ,
ભજમન નારાયણ નારાયણ નારાયણ,
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ,
ભજને નારાયણ નારાયણ નારાયણ,
સત્ય નારાયણ નારાયણ નારાયણ,
સત્ય નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
હરિ નારાયણ નારાયણ નારાયણ,
હરિ નારાયણ નારાયણ નારાયણ,
વિષ્ણુ નારાયણ નારાયણ નારાયણ,
વિષ્ણુ નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
માતા નારાયણ નારાયણ નારાયણ,
માતા નારાયણ નારાયણ નારાયણ,
પિતા નારાયણ નારાયણ નારાયણ,
પિતા નારાયણ નારાયણ નારાયણ,
ગુરુ નારાયણ નારાયણ નારાયણ, ગુરુ
નારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
ભજમન નારાયણ નારાયણ નારાયણ,
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
બોલો વિષ્ણુ નારાયણ ભગવાન. તો ખૂબ જ સુંદર પતિત પાવન એવી વિષ્ણુ પુરાણની કથાની અંદર આજે આપણે ચતુર્થ દિવસે ભેગા થયા છે. તો જેમના નામ માત્રથી જે બ્રહ્માંડના એક એક જીવને એક એક જીવના પાલન કરતા છે, જ્યાં સુધી એક જીવ પણ ભૂખો રહે ત્યાં સુધી જે જમતા પણ નથી એવા એ હરિનારાયણના ચરણમાં આપણે પેલા વંદન કરી લઈએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે હે પરમાત્મા, તમારી અગાધ કૃપા અમારા ભક્તો પર છે કે તમારી કૃપાથી જ અમે તમારું નામ સ્મરણ કરી શકતા છે, તમારા કાર્યોને કરી શકતા છે નિમિત્ત બનીને, અને અમારા પુત્ર પરિવાર પર પણ તમારી અગાધ કૃપા છે કે તમારા નામમાં પરમ સુખ સમાયેલું છે, જે અમે હમણાં એની અનુભૂતિ કરી રહેલા છે. તમારું નામ લઈને પરમ સુખને ભોગવી રહેલા છે. અમને આ દુનિયાનો કોઈ પણ હરખ, ભય કે શોખ નથી. હું કામ? કારણ કે અણુ અણુમાં પણ તમે વ્યાપ્ત છે. તો જ્યારે તમે જ બધી જગ્યાએ છે તો અમને જંગલી જાનવરોનો પણ હવે ભય રહેલો નથી. હું કામ? તારી કૃપા થાય તો બધી માણસો નિર્ભય થઈને આ જગતની અંદર જીવી શકે. તો એવી નિર્ભેદ ભક્તિ તમે અમને પ્રદાન કરજો. આપણે બધા સંસારી છે, એટલે સંસાર એને સંતોએ અને શાસ્ત્રોએ દુખાલય કહેલો છે, દુઃખ આપનારો છે. પણ જેના પર જે છે તે બધાને આપે. જેના પર જે વસ્તુ છે તેની વહેંચણી તે કરે તો જે દુઃખી છે તે બધાને દુઃખ આપે, અને જે સુખી છે તે બધાને સુખી બનાવવાના પ્રયાસ કરે. એટલે એકવાર એક ગામની અંદર એક આપણા જેવો સામાન્ય માણસ સંસારથી ત્રાસેલો અને એ ત્રાસ જ્યારે અસહ્ય થઈ ગયો તો એ એક સંતના ચરણમાં ગયો અને સંતના ચરણમાં જઈને એમ કહ્યું કે મેં બહુ દુઃખી છે, આ દુનિયા મને બહુ દુઃખી કરે, એટલે નાની નાની વાતો કોઈ કહે એટલે મારું મગજ બગડી જાય, એટલે મેં અંદરથી બહુ દુઃખી થઈ ગયો, તો મારે શું કરવું જોઈએ? એટલે સંતો હંમેશા અનુભવ કરાવવામાં માનતા હોય. એટલે સંતે એમ કહ્યું કે એક ગ્લાસ પાણી ભરેલો લઈ આવો અને એની અંદર એક મૂઠ ભરીને એ પાણીની અંદર મીઠું નાખી દીધું, ચાલ આ પી જા. એટલે એ પી ગયો પાણી અને એને બહુ ખારું લાગ્યું. સંતે પૂછ્યું કેવું લાગ્યું? બહુ ખારું લાગ્યું એમ કહ્યું, કારણ કે ગ્લાસ આટલો અને મીઠું આટલું, એટલે એને બહુ ખારું લાગ્યું. પછી એમણે એમ કહ્યું કે ચાલ હવે મારી સાથે ચાલ. આગળ જવા લાગ્યા, એક તળાવ આવ્યું, એટલે એમણે એમ કીધું કે જેટલું ગ્લાસમાં મીઠું લાખેલું એટલું જ આ મીઠું તળાવમાં લાખી દે. અને એ ભાઈએ એ તળાવમાં મીઠું લાખી દીધું. અને પછી એ સંતે એમ કહ્યું કે ચાલ હવે તળાવમાંથી પાણી પી. અને જ્યારે પાણી પીધું એ ભાઈએ, અને સંતે પૂછ્યું હવે કેવું લાગ્યું? હવે ખારું નહીં લાગ્યું, હવે મીઠું લાગ્યું. પાણી તેનું તે, મીઠું તેનું તે, પણ નાલ્લા ગ્લાસમાં લાખ્યું તો ત્યારે એ ખારું લાગ્યું, અને એ જ મીઠું મોટા તળાવમાં લાખ્યું ત્યારે એ જ પાણી મીઠું લાગ્યું. કહેવાનો મતલબ એ છે કે આ દુનિયા તમે જેટલા હૃદય નાલ્લા રાખશો એટલા જીવનમાં દુઃખી થશે. એટલે હૃદય વિશાળ રાખવાનું, એટલે કોઈ ગમે તેવી વાત પણ એમાં લાખી જાય તો આ હૃદયને કોઈ બહુ ફરક, કારણ કે એ તો પરિસ્થિતિઓ છે રહેવાની. આ દુનિયા છે જ્યાં સારું થાય, જો સારું થાય ત્યાં જ તકલીફ રહે, તેના બાજુ જ લોકો આંગળી, બાકી ગામમાં કોઈ દારૂ પીને ફર્યા કરતો હોય તેના બાજુ થોડી આંગળી ચીંધે. એટલે સારું કરવામાં સો વિઘ્નો આવવાના જ, અને જેની વેલ્યુ છે તેના બાજુ જ લોકો આંગળી ચીંધે, બાકી જેની વેલ્યુ નથી તેના બાજુ તેની કોઈ થોડી નિંદા કરે. એટલે જ્યારે કોઈ આપણી નિંદા કરે તો ત્યારે ખુશી એ વાતની માનવાની કે કંઈક ને કંઈક કોઈનેમાં છે એટલા માટે એ નજરમાં આવે બધાને. એટલે અને જ્યારે આવા હરિની કૃપાઓ હોય તો આવી પરિસ્થિતિમાં પણ માણસો આનંદમાં રહી શકે. એટલે શિરડીના સાંઈ બાબા હંમેશા એમ કહેતા કે વાદ વિવાદમાં કોઈએ પડવું નહીં, ચાહે દુનિયા ઊંધી જતી થઈ જાય, પણ આપણા કાર્યમાં કાર્યમાં જ એટલા વ્યસ્ત રહેવાનું કે આપણને ફાલતુ સમય નહીં મળે. અને જે નવરા માણસો હોય એ જ નખોદ વારે, તેને જ ખોટું સમજ પડે. બાકી જે માણસો કામવાળા છે, સારા છે, તેને કોઈ દિવસ મગજમાં ખોટા વિચાર આવતા નથી. એટલે આવા ખોટા માણસોનો પણ માણસોએ સંગ કરવો જોઈએ નહીં, નહીં તો જેવા સાથે રહે તેવા માણસો બની જાય. અને બરાબરી કોઈની નહીં કરવાની. એક ગામની અંદર શિષ્યો સાથે એક ગુરુ રહેતા.